મતદાન જાગૃતિને લઈ તંત્ર દ્વારા વોકોથોનનું આયોજન લોકશાહીના પર્વની ઉજવણીમાં નિમિત્તે કાર્યક્રમ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા વિદ્યાર્થીઓમાં પ્રથમવાર મતદાનનો અવસર મળનાર ખુશી વ્યક્ત કરી લોકોમાં મતદાન જાગૃતિ માટે કરવામાં આવ્યું આયોજન વિદ્યાર્થીઓ સાથે પોલીસ પાંચ જવાનો પણ જોડાયા મારું નામ પટેલ ટીયા છે હું અઢાર વર્ષની થઈ ગઈ છું મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલી વાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે તે જ રીતે આપણને આપણો માટે એક તહેવાર જ છે હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી આઠ વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ મેં તો ખૂબ જ ઉત્સાહિત છું તેથી તમે પણ વોટ કરજો આ જે વોકટોન હતો તેમાં અમને ખૂબ જ બધું જાણવાનું મળ્યું ખૂબ જ ઉત્સાહિત હતા અમે રેલી પણ કાઢી એમાં અમે બધાને અપીલ કરી કે બધા વોટ કરો એ આપણો મત કરવો એ આપણો પહેલો અધિકાર છે અને આપણે કરવો જ જોઈએ વોટ આરસી પટેલ અધિક કલેક્ટર નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુરત રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને સુરત જિલ્લા તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વકથાણનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં શહેરી સુરત શહેરની પંદરસોથી સોળસો વિદ્યાર્થી બે ભાઈઓ બહેનો જોડાયેલા હતા જેનો મુખ્ય ઉદ્દેશ વધારે વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો જે માટે યોગા કાર્યક્રમ સહિત વકથાણ દોડનું આયોજન કરવામાં આવેલું હતું